બનાસકાંઠા જિલ્લાના અંબાજીના ગબ્બર વિસ્તારમાં અવારનવાર વન્ય પ્રાણીઓ શિકારની શોધમાં આવી ચડતા હોય છે, ત્યારે ફરી એકવાર ગબ્બર વિસ્તારમાં છેલ્લા 21 દિવસથી 4 વખત રીંછના આંટાફેરા જોવા મળતા લોકો ભયભીત બન્યા હતા અને આ રીંછને પકડવામાં આવે તેવી માંગ ઉઠી હતી. તો બીજી તરફ આગામી દિવસોમાં ભાદરવી પૂનમનો મેળો શરૂ થનાર હોય ત્યારે મેળામાં લાખો માઈ ભક્તો મા અંબાના દર્શન માટે આવતા હોવાથી વહીવટી તંત્રની પણ ચિંતાઓ વધી હતી. જો કે આ રીંછને પકડવા માટે વન વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી અને જે વિસ્તારમાં રીંછની સતત અવરજવર છે તે વિસ્તારમાં રેસ્ક્યુ ટીમ તૈનાત કરવામાં આવી હતી. રેસ્ક્યુ ટીમની મદદથી અલગ અલગ જગ્યાએ 6 જેટલા પાંજરા મૂકવામાં આવ્યા હતા. જો કે રાત્રિના સમયે ફરી એકવાર રીંછ દેખાતા તેને બેભાન કરી પાંજરે પૂરવામાં આવ્યું હતું. રીંછ પાંજરે પૂરાતા રેસ્ક્યુ ટીમ, વન વિભાગ સહિત આસપાસના સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. રીંછને સફળતાપૂર્વક પાંજરે પૂરવામાં આવતા રેસ્ક્યુ ટીમ સહિત વન વિભાગના અધિકારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.
રેસ્ક્યુ એ હાલ સ્ટેક્યુલાઇઝર ગનથી રેસ્ક્યુ કરીને એને બેભાન કરીને લેવામાં આવેલ છે અને હાલ મા અંબાની કૃપાથી આપણે રેસ્ક્યુની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરેલી છે. તેમાં તમામ મિત્રોનો સાથ સહકાર સારો એવો મળેલો છે. સ્ટાફ, રેસ્ક્યુ ટીમ, મહેરબાન સાહેબશ્રીનો, પ્રશાસનનો તથા પત્રકાર મિત્રોનો પણ સારો એવો સહકાર મળેલો છે આ બાબતે.